VADODARA શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા તળાવમાં કેમિકલયુક્ત અને ફીણવાળું પ્રદૂષિત પાણી છોડાતા હોવાની ઘટનાએ ચિંતાની લહેર ફેલાવી છે. એક સમયે જૈવ વિવિધતાનું પ્રતીક અને શહેરની સૌંદર્યતા વધારતું ગોત્રી તળાવ આજે ગંદકી અને પ્રદૂષણનો ભોગ બની ગયું છે. તળાવમાં છોડાતું આ દુર્ગંધયુક્ત અને કેમિકલ મિશ્રિત પાણી ક્યાંથી આવે છે તે અંગે હજુ સુધી તંત્ર તરફથી સ્પષ્ટતા કરવામાં આવી નથી, પરંતુ સામાન્ય માન્યતા અનુસાર આવા પ્રકારનું પાણી ઔદ્યોગિક એકમો કે પછી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી પૂરતી ટ્રીટમેન્ટ કર્યા વગર નિકાલ કરવામાં આવે છે. જો આ દૂષિત પ્રવાહ ઔદ્યોગિક ઝોનમાંથી આવી રહ્યો હોય તો GUJARAT પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પણ સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. જીપીસીબીનું મુખ્ય કાર્ય ઔદ્યોગિક પ્રવૃત્તિઓના પ્રદૂષણ અને નિયંત્રણ રાખવાનો અને પર્યાવરણીય નિયમોનું પાલન થતું રહે તે સુનિશ્ચિત કરવાનો છે. છતાં પણ તળાવમાં આવું પ્રદૂષિત પાણી છોડાવવા દીધું હોય તો સ્પષ્ટ છે કે તંત્રમાં કાં તો નિરીક્ષણની કમીઓ છે કે પછી નિયમોનું અમલીકરણ અર્ધવટું છે. સ્થાનિક નાગરિકોને પર્યાવરણ પ્રેમીઓએ પણ આ મુદ્દે પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો હતો. સ્થાનિક કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે તળાવમાં આવું કેમિકલયુક્ત પાણી છોડાવવું ખૂબ જ ગંભીર મુદ્દો છે. અમે તાત્કાલિક પગલાં ભરવા માટે મ્યુનિસિપલ તંત્રને આવેદનપત્ર આપ્યું છે. જીપીસીબીને પણ આ મુદ્દે સજાગ થવાની જરૂર છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લઈને તાત્કાલિક તપાસ અને જવાબદારો સામે કાર્યવાહી થાય તેવી પણ માંગ ઉઠી રહી છે. તળાવનું સૌંદર્ય અને પર્યાવરણીય મહત્તા જાળવી રાખવા માટે હવે તંત્રએ ખરેખર ગંભીર બનવાની જરૂર છે. ઉલ્લેખનીય છે કે અગાઉ ગોત્રી તળાવમાં માછલીઓના મૃત્યુના બનાવો પણ બનેલ છે. જો કે સંવેદના વિહીન તંત્રએ કડક પગલાં લીધા નથી. પરિણામે આ તળાવમાં દૂષિત પાણી હજુ આવી રહ્યું છે. આ સંદર્ભે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી પર્યાવરણ પ્રેમીઓ અને સ્થાનિક લોકોની માંગણી છે.